નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા તમને સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર પહેલો, જેમાં આજે આપણે ગણિત વિષયનો પાઠ નંબર પહેલો છે વાસ્તવિક સંખ્યાઓ, તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લે લિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 1માં આવતા તમામ એટલે તમામ વિષયોના દરેક પાઠના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 થી. તો વિભાગ એ નો પ્રશ્ન નંબર પહેલો છે, નીચેના પ્રશ્નોના જવાબ માટે બોક્સમાં સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું 15 અને 35 નો ગુસાઅ કેટલો થાય તો 5 થશે. બીજું છે લસાઅ કેટલો, લસાઅ શોધવાનો છે 180 અને 40 નો, તો થશે 360. ત્રીજું છે બે સંખ્યાઓનો ગુસાઅ 7 છે તો તેઓનો ગુણાકાર જો 168 હોય તો તેમનો લસાઅ કેટલો થાય તો આવશે 24. ત્યાર પછી છે ચોથું, પ્રત્યેક ચાર ક્રમિક ધન પૂર્ણાંકનો ગુણાકાર કેટલો થશે તેમાં આવશે 24. પાંચમું છે બે સંખ્યાઓનો લસાઅ તેમના ગુણાકાર જેટલો છે તો તેમનો ગુસાઅ કેટલો થશે તો 1 થશે. છઠ્ઠું છે જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો લસાઅ કેટલો થશે તો પી ક્યુ આર થશે. સાતમું, જો બે ધન પૂર્ણાંકો પી અને ક્યુ ને પી બરાબર એ બી સ્ક્વેર બરાબર ક્યુ અને ક્યુ બરાબર એનો ઘન બી સ્વરૂપમાં દર્શાવીએ તો જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે તો લસાઅ કેટલો થશે એ ઘન બી સ્ક્વેર. આઠમું છે 17, 23 અને 29 ના અવિભાજ્ય અવયવોની રીતે ગુસાઅ કેટલો છે તો 1 છે. 29મું છે 60 ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે 2 સ્ક્વેર ગુણ્યા 3 ગુણ્યા 5 તરીકે દર્શાવાય. દસમું છે અવયવ વૃક્ષ માટે એક્સ વત્તા વાય બરાબર કેટલું થશે તો 55 થશે. ત્યાર પછી 11મું છે શૂન્યેતર સમય સંખ્યા અને અસમય સંખ્યાઓનો ગુણાકાર તો એમાં આવશે અસમય મળે. બારમું, આપેલ સંખ્યાઓની કઈ અસમય સંખ્યા છે તો એમાં આવશે √7. ત્યાર પછી 13મું છે 2 પૂર્ણાંક વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 3 બરાબર કેટલા થશે તો 3 પૂર્ણાંક વર્ગમૂળમાં 3. 14મું છે ખાલી જગ્યા એ અસમય સંખ્યા નથી તો એમાં આવશે વર્ગમૂળમાં 4, કારણ કે એનું વર્ગમૂળ નીકળે કેટલું 2. 15મું છે √3 વત્તા √2 અને એને ગુણ્યા √3 માઇનસ √2 એ ખાલી જગ્યા છે તેમાં આવશે પૂર્ણાંક સંખ્યા. ત્યાર પછી વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા તો લસાઅ શોધવાનો છે 15 અને 35 નો 105, ગુસાઅ શોધવાનો છે 15, 24, 40 નો તો એમાં આવશે 1, લસાઅ શોધવાનો છે 35, 42 નો તો 210. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 2 વડે હંમેશા વિભાજ્ય હોય અને બે સંખ્યાઓનો લસાઅ તેના ગુણાકાર જેટલો છે તો તેમનો ગુસાઅ કેટલો થશે તે તમારે મને કોમેન્ટ કરીને મિત્રો જણાવવાનું છે.
ચાલો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાના નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસાઅ 4 છે, તો સાચું. 23 અને 33 નો ગુસાઅ 2 છે, તેમાં આવશે ખોટું. બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસાઅ એ બી ગુણ્યા લસાઅ એ બી બરાબર એ ગુણ્યા બી, તો આમાં આવશે સાચું. લસાઅ 10, 20, 30 નો 6000 થાય તો એમાં આવશે ખોટું. ગુસાઅ 5 અને 15 નો 10 થાય તો એમાં આવશે ખોટું. 17 અને 23 નો ગુસાઅ 1 થાય તો સાચું. પાઈ એ સમય સંખ્યા છે તો ખોટું. √2 એ અસમય સંખ્યા છે તો સાચું. 81 એ અસમય સંખ્યા છે તો ખોટું. √9 + 1 અસમય સંખ્યા છે તો ખોટું. √4 + √9 એ અસમય સંખ્યા છે તો સાચું. √3 એ સમય સંખ્યા છે તો ખોટું. એક શબ્દમાં જવાબ, બે વિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ હંમેશા કેટલો થાય? 1. 25 અને 52 નો ગુસાઅ કેટલો થાય? 1. 32 અને 48 નો ગુસાઅ કેટલો થાય? તો 16. 11 અને 33 નો ગુસાઅ કેટલો થાય? તો 33. 40 અને 45 નો લસાઅ કેટલો થાય? તો 180. ત્યાર પછી વિભાગ બી ની અંદર ટૂંકી ગણતરી કરવાની છે, જેમાં તમારે 40, 60 અને 80 નો ગુસાઅ અને લસાઅ શોધવાનો છે. તો આપણે પેલા અવયવ વૃક્ષ બનાવી લીધા બધાના. અવયવ વૃક્ષ બનાવી અને 40, 60 અને 80 નો ગુસાઅ તો 2 નો સ્ક્વેર ગુણ્યા 5 એટલે 20 અને લસાઅ 2 ની 4 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 2 બરાબર 240. હવે અવયવ વૃક્ષની રીતે 8580 ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો આપણે આ અવિભાજ્ય અવયવોનું અવયવ વૃક્ષ લખેલું છે, એમાં 2 નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 11 ગુણ્યા 13 બરાબર 8580. 40મું છે 21 અને 56 નો લસાઅ અને ગુસાઅ શોધો તથા લસાઅ ગુણ્યા ગુસાઅ બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર થાય તેમ ચકાસો. તો પેલા આપણે અવયવ વૃક્ષો બનાવી લઈએ, પછી લસાઅ શોધવા જઈએ. જુઓ, ગુસાઅ કેટલો છે? તો 7 ગુસાઅ અને લસાઅ કેટલો મળે છે? તો 3 ગુણ્યા 2 ની 3 ઘાત ગુણ્યા 7 એટલે 168. તો ગુસાઅ ગુણ્યા લસાઅ તો 168 ગુણ્યા 7 એટલે 1176. તો 21 ગુણ્યા 56 11 1176, 1176 પણ કહી શકો. 41મું છે, જો ગુસાઅ 65 અને 115 નો શોધવાનો હોય અને બરાબર 5 થતો હોય તો લસાઅ 65 અને 115 નો શોધવાનો છે. તો ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર એ ગુણ્યા બી. તો ગુસાઅ આપણને આપી દીધો અને લસાઅ ને ગુણાકાર આપી દીધો, તો 5 ગુણ્યા લસાઅ શોધવાનો છે. તો 65 ગુણ્યા 15 નો આપણે કેટલા આપી દીધા, એનો જવાબ આપી દીધો. તો લસાઅ બરાબર થશે 1400 95. 24, 36 અને 60 નો ગુસાઅ, તો પેલા અવયવ વૃક્ષની મદદથી અવયવો શોધી લઈએ. 24 ના 2 નો ઘન ગુણ્યા 3, 36 ના 2 નો વર્ગ ગુણ્યા 3 નો વર્ગ અને 60 ના 2 નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 5. તો ગુસાઅ કેટલો થશે? 2 નો વર્ગ ગુણ્યા 3, કારણ કે બધામાં 2 નો વર્ગ, 2 નો વર્ગ અને 3 કોમન નીકળે છે, તો થશે 12. 43મું છે, નીચેના અવયવ વૃક્ષ પરથી એ, બી, સી અને ડી ની કિંમત શોધવાની છે. તો એ બરાબર 3825, બી બરાબર 3, સી બરાબર 5 અને ડી બરાબર 17. ત્યાર પછી આ દાખલો મિત્રો અસમય સંખ્યા છે તમારે સાબિત કરવાનો છે, ઉદાહરણનો દાખલો છે એટલા માટે આપણે રેવા દીધો. 45મું છે, સાબિત કરો કે 2 પૂર્ણાંક વર્ગમૂળમાં 3 અસમય સંખ્યા છે. તો ધારો કે ત્યાંથી આપણે શરૂઆત કરશું કે 253 સમય છે, સોરી 2 નો વર્ગ વર્ગમૂળમાં 3 એ સમય સંખ્યા છે, બરાબર એ ના છેદમાં બી, જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. અહીં એ બી અને બે અવિભાજ્ય છે, તેથી એના છેદમાં 2 વર્ગમૂળમાં 3 એ અસમય સંખ્યા છે, માટે વર્ગમૂળમાં 3 સમય છે, પરંતુ અહીં વર્ગમૂળમાં 3 અસમય છે. અહીં વિરોધાભાસ ઊભો થાય છે, તેથી આપણે કરેલી ધારણા ખોટી પડે છે અને 2 પૂર્ણાંક વર્ગમૂળમાં 3 અસમય છે. 46મો છે, સાબિત કરો 3 વત્તા વર્ગમૂળમાં 5 સમય સંખ્યા છે. તો અહીંયા આપણે એ દાખલો પણ સાબિત કરેલો છે મિત્રો, એનો સ્ક્રીનશોટ પાડીને તમે લખી લો. અહીંયા તમને આ બધા વર્ગમૂળ છે, ઓકે, થોડું આપણે ક્લિયર કરી દઈએ જેથી કરીને તમને લખવામાં પ્રોબ્લેમ ન થાય. થોડું લખવામાં મારું વર્ગમૂળ છે એ પાંચડા જેવું લાગે છે એટલા માટે આ પણ વર્ગમૂળ છે, અહીંયા પણ વર્ગમૂળ છે, ઓકે. તો આ બીજો દાખલો છે 47મો, સાબિત કરો 1ના છેદમાં વર્ગમૂળમાં 3 સમય સંખ્યા છે. તો આપણે અહીંયા સાબિત કરી દીધું કે 1ના છેદમાં વર્ગમૂળમાં 3 અસમય સંખ્યા છે. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.